આજરોજ ઉમરેઠ શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવજી મંદિરની ઐતિહાસિક અષાઢી તોલાઈ. અષાઢ વદ એકમને સોમવારના રોજ ઉમરેઠ નગરમાં અતિ પ્રાચીન સ્વયંભૂ શિવાલય શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરમાં વર્ષો જૂની પરંપરાગત ઐતિહાસિક અષાઢી તોલવામાં આવી. અષાઢીમાં વર્તારા પ્રમાણે આવનાર સમધારણ વર્ષ રહેશે, જેમાં વિશેષ રીતે ઘઉં, તલ, અડદ, જુવાર પાક ખૂબ સારો થશે, શિયાળો પાક સારો રહેશે તથા વરસાદ પાછોતર રહેશે એવો વર્તારો મહાદેવના આશીર્વાદ દ્વારા પ્રાપ્ત થયો છે. આ વર્ષની અષાઢીનો વર્તારો ઘઉં ત્રણ વધારે, તલ અડતાલીસ વધારે, અડદ બે વધારે, મગ પાસઠ ઓછા, કપાસ સમધારણ, બાજરી દોઢ ઓછી, માટી એક રતી વધારે, ડાંગર બે ઓછા, જુવાર ચાર વધારે, ચણા અડધો વધારે. રિપોર્ટર ધનંજય શુક્લ, આણંદ.
જય મહાદેવ. ઉમરેઠ શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના નિજ મંદિરમાં વર્ષો જૂની પરંપરાગત અષાઢી આજે તોલવામાં આવી, જે આવનાર વર્ષ, હવે પછીનું જે વર્ષ છે, એકંદરે મધ્યમ રહેશે એનું અનુમાન કરવામાં આવેલ છે. ખાસ આ ઐતિહાસિક અષાઢી મંદિર, નિજ મંદિર જે છે એના સાત્વિકપણાનું એક સાદૃશ ઉદાહરણ છે. મહાદેવજીનું આ મંદિર દોઢ હજાર વર્ષ જૂની પરંપરામાં સ્થાપિત છે. સ્વયંભૂ લિંગ છે મહાદેવજી અને પરંપરાગત ત્રણસો વર્ષ જૂની આ અષાઢી આજે તોલવામાં આવેલી છે. જે ઐતિહાસિક અષાઢીમાં આ વર્ષે, એટલે કે વિક્રમ સંવત બે હજાર એંશીની આ અષાઢીમાં ઘઉં ત્રણ વધારે છે, તલ અડતાલીસ વધારે છે, અડદ બે વધારે છે, મગ પાસઠ ઓછા છે, કપાસ સમધારણ છે, બાજરી દોઢ ઓછી છે, માટી એક રતી વધારે છે, ડાંગર બે ઓછી છે, જુવાર ચાર વધારે છે અને અડદ અડધો વધારે છે. માટી એક રતી વધારે હોવાથી કુદરતી હોનારત આ વર્ષે ઓછી હશે એવું અનુમાન કરાય છે. ડાંગરનું ઓછું પ્રમાણ હોવાથી વરસાદ પાછોતરો રહેશે, જેથી કરીને આ અનુમાન અમે કરી શકીએ છીએ.
ઉમરેઠ ચંદ્રમૌલેશ્વર મહાદેવમાં છેલ્લા ત્રણસો વર્ષથી આ અષાઢી તોલવામાં આવે છે. અષાઢ સુદ પૂનમના દિવસે એક જૂના સિક્કા પ્રમાણે દસ ધાન તોલીને મહાદેવના ગોખમાં મૂકવામાં આવે છે અને બીજે દિવસે અષાઢ વદ એકમના દિવસે સવારે આનું ફરીથી વજન કરવામાં આવે છે અને એ વજનના આધારે આવતું વર્ષ કેવી રીતે જશે અને ખેડૂતોને શું ફાયદો થશે એનો વર્તારો કાઢવામાં આવે છે. આ વર્ષની અષાઢીમાં માટી એક વધારે છે એટલે એવું અનુમાન થઈ શકે કે જન્મદર વધશે અને કુદરતી હોનારત ઓછી થશે. અને બીજું કે શિયાળુ પાક ઘણો સારો થશે. અત્યારે જે પણ પાક છે એને નુકસાનીનો વર્તારો અત્યારે ગણવામાં આવે છે, એટલે વર્ષ મધ્યમ રહેશે એવું આ અષાઢીનો વર્તારો છે.